ચલાલા બસ સ્ટેન્ડ ખાતે એસ.ટી.વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા ખાતે એસ.ટી.વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દિવાળીના તહેવાર અનુસંધાને કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મુસાફરોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે હેતુથી આ કામગીરી હાથ ધરવામાં આવેલ. જેમાં જિલ્લાભરમાં સુરત, અમદાવાદ તેમજ ગોધરાથી લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે આ કામગીરી કરતા એસટી અધિકારી સુરીકભાઈ વાળા તેમજ રાહુલભાઈ વાળા તેમજ દેવેન્દ્રભાઈ બસિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ નજર રાખવામાં આવી રહી છે, ત્યારે કોઈ મુસાફરોને ટ્રાફિક વધારે જણાય તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીને જાણ કરી તાત્કાલિક એસટી બસ તાત્કાલિક ધોરણે મૂકી તેની સમસ્યા તાત્કાલિક દૂર કરવામાં આવશે તેવો અધિકારી દ્વારા મહત્વની માહિતી આપેલ. ત્યારે આ કામગીરી લોકોએ નિહાળતા એસટી વિભાગના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા, જે હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારા ટીઆઈ ઇન્ચાર્જ સુરીકભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા, અમે અહીંયા ચલાલા બસ સ્ટેન્ડ ખાતે જે એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય તેના માટે અટાણે હાલ અમે ચલાલા બસ સ્ટેન્ડે એક નિરીક્ષણ માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું તેના માટે.
સાહેબ, કેવી હાલમાં ટ્રાફિક જોવા મળે છે?
ટ્રાફિક જો હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે, તેથી અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ, ગોધરા, પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ, તો ચલાળા, ધારી, અમરેલી, બગસરા બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારા Bharatbhai control point ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા.
Control point.
અને ટ્રાફિક તો સારું જ છે. જે આપણે હર્ષભાઈ જેમ વાત કરી હતી કે 4200 બસો નવી સુરત એક્સ્ટ્રા સંચાલનમાં જે સુરતથી આપણે જે માદરે વતન આવવા માટે ફી મૂકેલી છે, એ જ રીતે અહીં જે શ્રમિકો કે જે પંચમહાલના આપણે અહીંયા જે ખેત મજૂર તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંથી એક એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ.
ઓકે.